Hello friends, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવું જે તમે કોઈ દિવસ નહીં બનાવ્યું હોય એવું મકાઈનું ડીપ બનાવીશું, જે ડીપ આપણે ચિપ્સની સાથે ખાઈ શકીએ, પણ આ ડીપ આપણે પરાઠા, રોટલી, ભાખરી બધાની સાથે ખાવાની બહુ જ મજા આવશે. તો મકાઈનું ડીપ બનાવવા માટે આપણે અહીંયા લીધેલી છે મસ્ત ફ્રેશ તાજી મકાઈ. તો મકાઈને આપણે છીણીને રેડી કરી લઈશું. એના પછી અહીંયા બે કેપ્સિકમ લીધેલા, તો તેને પણ આપણે કટ કરી લઈશું અને થોડી તીખાશ માટે આપણે તીખી મરચી લીધેલી છે. એના પછી આપણે ડીપ બનાવવાના છીએ, તેમાં આપણે યુઝ કરવાના છે દહીંનો જે આપણે લચકો આવે ને તે, જે આપણે શ્રીખંડ બનાવતા હોઈએ ને કપડામાં દહીંને બાંધીને આપણે એકદમ ઘાટો એવો લચકો બનાવી લીધેલો. અને આ દહીં આપણે બિલકુલ ખાટું નહોતું લીધું, મતલબ એકદમ મોળો એવો લચકો છે, એટલે આપણું ડીપ એકદમ ટેસ્ટી એવો બનશે. તો મકાઈનું ડીપ બનાવવા માટે આપણે અહીંયા મકાઈ લીધી હતી, તેને છોલીને રેડી કરી લીધેલી, કેપ્સિકમને કટ કરી લીધેલા અને તીખી મરચી પણ સમારીને રેડી કરી લીધેલી. હવે ડીપ બનાવવા માટે આપણે એક મોટા બાઉલમાં 2 થી 3 ચમચા જેટલો દહીંનો લચકો નાખીશું અને દહીંને સરસ રીતે ફેટી લઈશું, એટલે એકદમ સ્મૂથ એવું આપણું ક્રીમી ટાઈપનું બેટર બની જશે. તો બહારથી આપણે ડીપ લાવતા હોઈએ તેમાં અલગ અલગ ટાઈપના તે લોકો બધી વસ્તુ નાખતા હોય, પણ આ ડીપ એટલું હેલ્ધી અને ટેસ્ટી બનશે કે તમે એક વખત બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે. તો દહીંને સરસ રીતે સ્મૂથ બનાવી લીધેલું. હવે આપણે મકાઈ અને કેપ્સિકમને પણ સોતે કરી લઈએ. તો સોતે કરવા માટે ગેસની ઉપર એક પેન મૂકીને તેમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. મેં અહીંયા ઓલિવ ઓઇલ લીધેલું છે, તમે કોઈ પણ તેલ લઈ શકો. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં નાખીશું અડધી ચમચી જેટલો મરીનો પાવડર અને સૌથી પહેલાં તીખી મરચી નાખીશું. એના પછી નાખીશું આપણે મકાઈ. તો મકાઈ 4 લીધી હતી, પણ 2 જ આપણે છીણી હતી. હવે મકાઈને થોડીક વાર તેલની સાથે સોતે કરી લઈશું. તો મકાઈને સરસ રીતે તેલની સાથે આપણે મિક્સ કરી લીધેલી. હવે આપણે આ મકાઈને ઢાંકણ વગર જ 1 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું. 1 મિનિટ પછી આપણે જોઈ લઈએ. તો અહીંયા આપણી પોણી જેટલી મકાઈ સોતે થઈ ગઈ. હવે ઉપરથી નાખીશું સ્વાદ મુજબ મીઠું. મીઠું નાખીને હવે ઉપરથી એડ કરી દઈશું આપણે કટ કરેલા કેપ્સિકમ. તો કેપ્સિકમને આપણે અધકચરા જેવા ચડવા દેવાના, મતલબ આખા ભાંગા રાખવાના, નહીંતર કેપ્સિકમ એકદમ ગળી જશે તો ડીપ ખાવાની મજા નહીં આવે. તો કેપ્સિકમ અને મકાઈને સરસ રીતે મિક્સ કરી લીધેલા. હવે આપણે અડધી મિનિટ સુધી આ કેપ્સિકમ અને મકાઈને ધીમા ગેસ ઉપર ચડવા દઈશું. અડધી મિનિટ સુધી આપણે મકાઈ અને કેપ્સિકમને ચડવા દીધા હતા. હવે ઢાંકણ ખોલીને આપણે મિક્સ કરી લઈએ.
તો મકાઈ અને કેપ્સિકમને સોતે કરી લીધેલા. હવે આપણે મકાઈને થોડીક વાર ઠંડી કરવા મૂકી દઈશું, પછી આપણે નાખીશું દહીંમાં. તો મકાઈ અને કેપ્સિકમ ઠંડા થઈ ગયેલા. હવે આપણે મકાઈ અને કેપ્સિકમ દહીંમાં એડ કરી દઈશું. ઉપરથી નાખીશું આપણે ઓરેગાનો. સરસ રીતે મિક્સ કરી લઈશું. દહીં વધારે રાખવું હોય તો તમે વધારે એડ કરી શકો, પણ આવી જ રીતના દહીંનો લચકો બનાવીને તમારે દહીં નાખવાનું અને ખાસ ધ્યાન રાખવાનું કે દહીં ખાટું ન હોવું જોઈએ, નહીંતર આ ડીપ તમારું ખાટું બનશે અને એટલું ટેસ્ટી નહીં લાગે. તો એકદમ ક્રીમી ટાઈપનું ડીપ બનશે. હવે ઉપરથી થોડુંક ઓલિવ ઓઇલ પણ એડ કરી દઈશ. સરસ રીતે ડીપને મિક્સ કરી લઈએ. ડીપને મિક્સ કરીને ટેસ્ટ કર્યું હતું તો થોડુંક મીઠું ઓછું લાગતું હતું, તો ઉપરથી થોડુંક મીઠું એડ કરી દઈશું. તો એકદમ ક્રીમી ટાઈપનું આ ડીપ બન્યું અને મકાઈ અને કેપ્સિકમનો આ ડીપમાં એટલો સરસ ફ્લેવર આવે છે કે તમે કોઈ પણને આ ડીપ ખાવા આપશો ને તો કોઈને ખબર પણ નહીં પડે કે આ દહીંથી બનાવેલું છે. તો અહીંયા આપણું સરસ મજાનું ડીપ બની ગયું. તો હવે તેને એક બાઉલમાં સર્વ કરી લઈશું અને આ ડીપ આપણે ચિપ્સની સાથે સર્વ કરીશું. તમારે ચિપ્સની સાથે ન સર્વ કરવું હોય તો તમે ક્રિસ્પી એવા થેપલા હોય કે ભાખરી હોય એમની સાથે પણ તમે આ ડીપ ખાઈ શકશો અને ખરેખર હું કહીશ કે આ બધાને બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you. Been so long, been so long. Why you keeping me waiting?